જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે વાત કરીશું રા નવઘણનો ભાગ પાંચમો અને છેલ્લો ભાગ. આજે ભાગમાં આપણે રા નવઘણનો ઇતિહાસ સંપૂર્ણ કરીશું. તો આવો સાંભળીએ આ વાર્તા. મિત્રો, રા નવઘણ સીધે રસ્તે હાલવા માટે થઈ સિંધમાં જવા માટે, અને જોયું તો આગળ તો પાણીનો દરિયો છે. આહો, આ જોઈ નવઘણ વિચાર કરે છે કે કેવી રીતે હવે પાર જવું, આ દરિયાની પેલી પાર જઈશું કેવી રીતે? પણ એને જ્યાં જમ્યા હતા એ માતાને યાદ કર્યું. નાની ઢીંગલીના રૂપમાં માં આવીને ઉભા રહ્યા કે બોલ નવઘણ. તો કે માં, હું ફરીને જાઉં તો 6 મહિનાની અવધિ પૂરી થઈ જાય, અને જો હું અહીંયા સીધું હાલું તો આ દરિયો છે, હું હવે કેવી રીતે અંદર પગ મૂકું, હવે હું શું કરું માં? ત્યારે માતાજી કે નવઘણ, હું તારી હારે છું, તું ચિંતા ના કર, હું ચારણ દેવી તારી જોડે છું. તારા ભાલે જ્યારે ચકલી બેહે તો તું ઈ દરિયાની અંદર ઘોડા ખેડવી લેજે. કે હા કે હા. નવઘણ વિચાર કરે છે કે વાહ માં વાહ, ખરેખર ભેડિયાવાડી તું મારી જોડે છે, આઈ આ ચારણ દેવી માં તું અમારી જોડે છે એમ કહી અને નવઘણે ભાઈ નાખ્યા દરિયાની અંદર ઘોડા. બાગડદમ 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 બાગડદમ. જ્યારે આગળ કીચડ છે અને પાછળ ધૂળની ડમરી ઉડે છે. હો, આગળ ઈ કીચડમાં બે પગ પાણીમાં નાખે છે ઘોડો, અને પાછળ જોવે જ્યાં નજર કરે ત્યાં ધૂળની ડમરી ઉડે અને ભાલાની ઉપર ચકલી બિરાજમાન થઈ ગઈ છે. અને આખો એ કહેવાય છે કે એ દરિયામાંથી વચ્ચે માર્ગ કર્યો અને પોગ્યો સિંધની અંદર. સિંધની અંદર જઈ અને સીધી ચડાઈ કરી. સુમરો હમીર હબકાઈ ગયો કે હવે શું કરવું, આ 9 લાખ ઘોડાને લઈને આવ્યો છે, આ અમારું કોઈનું કુળમાં નામ નિશાન નહીં રહેવા દઈએ. કે નવઘણ પોતાના ઘોડા માથે ચડી અને તલવારની ઝાકા ઝીકી ઝાકા ઝીકી ઝાકા ઝીકી ઝાકા ઝીકી કરવા માંડ્યો. બબે તલવારે નવઘણ આજે સખા સટ સટા સટ બધાના માથા વધેરે, જેમ નાળિયેરના તુંબડા પડતા હોય એમ આ સુમરા હમીરની સેનાના તુંબડા પડે છે. હો, આખી ધરતી લાલ બંબા કાળ થઈ ગઈ છે. નવઘણની અંદર એક એવો ગુસ્સો હતો, એની આંખની અંદર એવી લાલાશ હતી કે મારી બેન ઉપર ખરાબ નજર કરનારને હું જીવતો નહીં મૂકું. આ ક્રોધના હિસાબથી નવઘણ બબે તલવારથી ઝાકા ઝીક કર્યો મંડ.
છે ને બધું વિચાર કરે છે કે ઓહો, આ તો નવઘણ એકલો કાફી થઈ જાય એવો છે. 9 લાખ ઘોડાએ આખા સિંધની એના રાજની અંદર બધી જ હતા અહીંયા જઈ જઈ હોદી હોદી એક એક સેનાપતિ સેનાઓને બધાને ખતમ કરી નાખ્યા. આખું વિકરાળ વાતાવરણ કરી નાખ્યું. અને ત્યાંથી ભાઈ બેન જાહલને છોડાવી અને સુમરાને ખતમ કરી નાખ્યો. સુમરાને ટુકડે ટુકડા કરી શાહ બધું ત્યાં આગળ છે ને કશું રવા જ ન દીધું અને વળ્યા ભી પાછા. પણ નવઘણે કીધું કે સેનામાંથી બધા માણસો સાંભળી લેજો મારી વાત, અહીંયાથી એક એક સોનાની ઈંટ લઈ અને જવાનું છે, ત્યાં માતાજીનું મંદિર બાંધવાનું છે. બધા માણસોને હુકમ કર્યો એટલે બધા માણસો સમજી ગયા. ત્યાંથી બધા એક એક સોનાની ઈંટ લેવા માંડ્યા. આવી અને પાછા ઘોડા બધા ત્યાં માર્ગ હતો ભાઈ, અને ત્યાંથી ભાઈ આવીને માતાજીનું મંદિર બનાવડાયું. એક ઈંટ ઘટી. તપાસ કરીએ કે કોણે ઈંટ નથી લાવી, કોણ ના પાડતું હતું? તો કે નવઘણને એમ કીધું કે નવઘણ, કે હા, તમારા હાળાએ ના પાડી હતી. એને એવું અભિમાન હતું કે ભાઈ હું નવઘણનો હાળો, હું થોડી ઈંટો ઉપાડું, અને એણે ઈંટ નથી લાવી. કે નવઘણે આ શબ્દ સાંભળ્યા ને નવઘણનું મગજ હલી ગયું. નવઘણે કીધું કે કોણે ઈંટ નથી લાવી? કે મારા હાળાએ નથી લાવી. તો કે ના, તમારા હાળાએ નથી લાવી. આમ કરીને આમ નજર ઊંચી કરી અને તલવારનો ઝાટકો એના માથામાંથી દીધો, માથું ધરતી હેઠું કરી દીધું. આ હા હા હા, અને માતાજી પ્રસન્ન થયા એને. વાહ નવઘણ કે વાહ, માગ માગ માગે યાર. નવઘણે કીધું કે માં, તમે બધું મને આપી દીધું, મારી બેનનું આજે હું કાપડું પૂરી શક્યો, આ તમારા લીધે થઈ શક્યું માં, આનાથી અતીત મારે શું જોઈએ બીજું? પણ પોતાનો હાળો હતો, મરેલો પડ્યો હતો, એને ધડથી મસ્તક ચોંટાડીને એને સજીવન કર્યો. એને નવઘણના પગમાં પડીને માફી માગી કે બને વિશા, મને માફ કરજો, હું ભૂલી ગયો હતો કે હું પણ એક માણસ છું અને માણસને પોતાનો કર્મ ન ભૂલવા જોઈએ. તમે જો ઈંટ લઈને આવતા હો તો મને લઈને આવવામાં શું વાંધો હતો, પણ મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હતી, મને માફ કરી દો. નવઘણે એને માફ કરી દીધું. માતાજીને ત્યાં મંદિર બનાવડાવી, ત્યાં આગળ સેવા પૂજાઓ થઈ અને નવઘણનું દળકટક બધું આવ્યું ભાઈ જૂનાગઢની અંદર. જૂનાગઢની અંદર આવી બેન જાહલને કાપડું પૂર્યું. ઓહો હો, બેન જાહલને ઘણું પછી તો બીજું બધું ઘોડામાંથી બધું ઘોડા આપ્યા, ઘણું બધું આપ્યું બેન જાહલને. અને પછી બેન જાહલે આમ શાંતિથી જીવવા માંડ્યા છે અને બધા પોતાના રાજમહેલની અંદર આજે બધી વાતની ખુશીઓ આવી ગઈ છે. નવઘણના રાજની અંદર કોઈ વાતનું કોઈને દુઃખ ન હતું.
અને દુશ્મનની તો કોઈની આંખ પણ ઊંચી ન થતી નવઘણની સામે જોવાની, કારણ કે એવડું મોટું જુનાગઢ જેવું, જુનાણા જેવું કોઈ રાજ ન હતું. રા નવઘણ પોતે આ રાજની અંદર ઘણા બધા કુવા ખંદવડાયા અને પછી તો ઘણું બધું કરવડાવ્યું, જેમાં દુકાળ પડે તો તકલીફ ઓછી પડે એવી, કારણ કે દુકાળ તો દુકાળ છે, દરેકને તકલીફ તો પડે જ. પણ ઘણું બધું એણે કુવા ખંદવડાયા, જુનાગઢની અંદર ઘણો વિકાસ કર્યો, પોતાના રાજ્યની અંદર પોતે ઘણો વિકાસ કર્યો. પણ મિત્રો, જોવા જેવી વાત તો એ થાય છે કે ધન્ય છે સોરઠને, ધન્યવાદ છે, કારણ કે જ્યારે નવઘણને પોતાની બેનને બચાવવા માટે જવાનું હતું ત્યારે છત્રી કોમ, કોઈ પણ કોમ, અઢારે અઢાર વર્ણના માણસો પોત પોતાના રીતે નવઘણની હાથે ગયા હતા. અને નવઘણને હાચવવામાં આયર કુળના ઈ દેવાયત બોદર, ધન્યવાદ છે આયરાણીને કે પોતાની દીકરીને દીકરાને ધાવતા હોવા છતાં એણે બીજાના એક સમજી લ્યો કે એક રાજ બાળકને એણે ઉછેર કરી અને પોતાના ધાવણ ધવડાવ્યા, એને મોટા કર્યા છે. આ ઇતિહાસની અંદર એના જ નામ અમર રહે છે કે જેણે કંઈક કરી બતાવ્યું હોય, જેણે સમર્પણ કર્યા હોય, એના ઇતિહાસની અંદર નામ રહે છે. ધન્યવાદ છે સોરઠની જનતાને કે જેણે નવઘણને રાજગાદી આપવા માટે પણ પોતાના લોહીઓની નદીਆਂ વેરવી નાખી છે. અને આયર ખાનદાની તો આયર ખાનદાની છે. ધન્યવાદ છે નંદરાય આયરને કે જેણે ભગવાન કૃષ્ણને પણ આશરો આપ્યો હતો. અને ધન્યવાદ છે ઈ માં જશોદાને કે જેણે કૃષ્ણને પોતાના થાનથી ધવડાવેલો. કહેવાય છે કે આયર કુળની અંદર આપણે જોવા જઈએ તો ખરેખર મહાનતા એ છે કે પોતાના બચ્ચા, પોતાના બાળકો પોતાના પોતાને કપાઈ નાખે પણ બીજાના આશરો આપી અને જીવાડે છે. આ જીવાદોરી છે એમની. ભગવાન કૃષ્ણ પણ આયરના ઋણી હતા. કૃષ્ણ ભગવાને પણ આહિરનો આશરો લીધો હતો. મિત્રો, આ ઇતિહાસ ઉપરથી આપણને એવું જાણવા મળે છે કે ખરેખર શું આવી પબ્લિક, આવી દુનિયામાં આવા માણસો પણ હોય છે? વાહ રે વાહ, ધન્ય ઘડી ધન્ય ભાગ કે આજ ભારતની ભૂમિ ઉપર સમર્પણ કરવાવાળા ઘણા માણસો છે. સમર્પણ કરવાવાળા અધિક માણસોના લીધે જ આજે ભારત દેશ આજે વિશ્વ વિજેતા બની શકે છે.
હવે આ રામજીનું મંદિર છે. રામના મંદિરની અંદર, અયોધ્યા મંદિરની અંદર ભગવાન રામ બાળ સ્વરૂપે અયોધ્યાની અંદર 22 તારીખે આવી રહ્યા છે. એ દિવસે દરેક માણસ પોતાના ઘરે દીપ જલાવે અને દરેક માણસ પોતાના ઘરે રંગોળીઓ પૂરે. એક દિવાળીનું મહત્વ હોય એના કરતા પણ વિશેષ મહત્વ આપણે રામ ભગવાન પોતે પોતાના જન્મભૂમિની અંદર જ્યારે આવે ત્યારે એવો દિવસ હોવો જોઈએ કે આપણે જિંદગીભર સદા સદાને માટે યાદ રહી જાય એવો. સનાતન ધર્મની અંદર પ્રભુ શ્રી રામનું ઘણું મહત્વ છે, કારણ કે મર્યાદા પુરુષોત્તમ રામ ભગવાન પોતાના જીવનની અંદર સુખ નથી પામ્યા, કારણ કે જ્યારે પોતે નાના હતા ત્યારે જ પોતે ઋષિમુનિઓની સેવા કરવા માટે, રક્ષણ માટે ગયા હતા. ઘરે આવ્યા અને ઘરે રાજતિલકની વાત થઈ તો એમને વનવાસ ભોગવવો પડ્યો. વનવાસમાંથી પાછા ત્યાંય સુખ ક્યાં હતું, ત્યાંથી લઈ ગયા તે માતા સીતાને રાવણ, અને ત્યાં પાછું સીતાને લઈ અને રાવણને મારી અને ઘરે આવ્યા તો સીતાજીને વનવાસમાં મૂકવા પડ્યા. કેટલી દુઃખ, કેટલું મા સીતાને પણ તકલીફ પડી છે. પણ એનું મંદિર આપણા ભારતભરમાં હતા બધે, પણ જન્મભૂમિની અંદર ન હતું. અને એ મેઇન મંદિર ત્યાં આગળ આજે બનવા જઈ રહ્યું છે, મતલબ કે બની ગયું છે, અને પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. તો આપણે આજે એવા દીપ જલાવીએ, એવી દિવાળી ઉજવીએ કે ભગવાન શ્રી રામ આપણી બધી જ મનોકામના સંપૂર્ણ કરે. તો આ સાથે આપણે અહીંયા વાર્તાને પૂર્ણ વિરામ આપીશું. જય માતાજી, જય મોગલ, જય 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 ખીમેશ્વર મહાદેવ અને જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. જય શ્રી રામ.